નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મઠ. મઠ એકદમ હેલ્ધી અને ટેસ્ટી હોય છે. મઠ બાળકોને નાસ્તામાં પણ ભરી આપવામાં આવે છે. સૌપ્રથમ આપણે જોઈ લઈએ, મઠ છે મેં રાત્રે પલાળેલા હતા. એક વાટકી જેટલા મેં મઠ પલાળેલા હતા. મઠ છે એ સરસ રીતે પાણીમાં ફૂલાઈ ગયા છે. હવે આપણે વધારાનું પાણી છે એ બહાર કાઢી લઈશું. ચારાની મદદથી વધારાનું પાણી છે એ બહાર કાઢી લીધું છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે અન્ય સામગ્રીઓ છે તે જોઈ લઈએ. ડુંગળી છે, ટમેટાં છે, લીલું મરચું છે, કોથમીર છે, મીઠા લીમડાના પાન છે, લસણની પેસ્ટ છે અડધી ચમચી. હવે આપણે એનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ આપણે એક તપેલી મૂકશું. તેની અંદર આપણે 2.5 ટેબલ સ્પૂન એટલે 2 ટેબલથી થોડું વધારે તેલ ઉમેરીશું. તેલ થઈ જાય ત્યારબાદ આપણે ખડા મસાલા છે એડ કરશું. જો તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળી ઉમેર્યા બાદ આપણે મીઠા લીમડાના પાનનો પણ વઘાર કરશું. ડુંગળીનો કલર થોડો ચેન્જ ન થાય ત્યારબાદ આપણે અન્ય સામગ્રી ઉમેરીશું. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં મઠ એડ કરી દઈએ. ડુંગળી ઉમેર્યા બાદ આપણે અન્ય મસાલા એડ કરશું. ટમેટું છે અડધું સમારેલું તેને એડ કરી દઈએ. ત્યારબાદ લીલા મરચાં છે એને પણ એડ કરી દઈએ. બરોબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા બાદ આપણે મીઠાને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
મીઠું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને એને 2-5 મિનિટ માટે કૂક થવા દેશું. 2-5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. મઠ સરસ રીતે તેલમાં ભળી ગયા છે. હવે આપણે રેગ્યુલર મસાલા છે એ એડ કરી દઈએ, જેના માટે મેં અડધી ટેબલ સ્પૂન જેટલું લસણ લીધું હતું, એને એડ કરી છે. લસણની પેસ્ટ છે એ એડ કરેલી છે. ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જેટલી ધાણા જીરું પાવડર, ત્યારબાદ લાલ મરચું પાવડર, 1.5 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરેલું છે. હવે બધા મસાલાને પણ મિક્સ કરી લઈએ. સરસ રીતે મઠમાં મસાલા ભળી જાય એ રીતે આપણે મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મઠ ડૂબે એટલું પાણી ઉમેરીશું. આપણા મસાલા મિક્સ થઈ ગયા છે. મઠ ડૂબે એટલું પાણી ઉમેરીશું, જેથી કરીને મઠ છે એ કૂક થઈ જાય અને આખો દાણો રહે. જો તમે કુકરમાં બનાવશો તો એ ઘટ થઈ જશે, છૂટો છૂટો દાણો નહીં બને. હવે આપણે એને જ્યાં સુધી પાણી એકદમ કૂક ન થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું ઢાંકણ ઢાંકીને. વચ્ચે વચ્ચે તમારે ચેક કરતું રહેવાનું છે કે આપણે મઠ થઈ ગયા છે કે નહીં. જોઈ લઈએ, આપણા મઠ છે એમાં બધું પાણી સુકાઈ ગયું છે અને મઠ સરસ સૂકા, એક એક દાણો છૂટો પડે એવી રીતે બનેલું છે. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને હેલ્ધી આપણા મઠ બનીને રેડી થઈ ગયા છે. તો આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં એક પ્લેટ લીધેલી છે. પ્લેટમાં આપણે સૌપ્રથમ મઠને એડ કરી દઈએ. જેટલા પ્લેટમાં મઠ સમાય એટલે એડ કરી દઈશું. તમે મગ ખાધા હશે, ચણા ખાધા હશે, પણ એકવાર મઠ બનાવજો, સરસ બને છે. બાળકોને પણ લંચ બોક્સમાં ભરી આપજો. હવે ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરશું. ખૂબ જ ટેસ્ટી એવા મઠ આપણા રેડી થઈ ગયા છે.